લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે ભાવનગર બોટાદ લોકસભા નીચે આવતું શિરવાણિયા ગામ. શિરવાણિયા ગામ ખાતે આવેલ જે ખેડૂતો છે, ખેડૂતો સાથે આપણે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. લોકસભાની ચૂંટણી આવી રહી છે, મતદાન કયા મુદ્દાને લઈને કરશો, શું કહેશો?
મતદાન તો કરવું જોઈએ અને બધા કરશું મતદાન, પણ જે અમારી અપેક્ષા છે ને એ અપેક્ષા પરિપૂર્ણ કરે તો એવા અમને ઉમેદવાર મળશે તો અમે ચોક્કસ મતદાન તો ફરજિયાત કરવાનું છે. પણ મતદાન કોની ઉપર કરવું ને કઈ રીતે કરવું એ અમને જ્યારે સંતોષ થશે ત્યારે જ એની વાત આગળ ચાલશે.
આવનાર ઉમેદવાર કે નવી સરકાર પાસે શું છે આશા અપેક્ષા?
આજે નવા ઉમેદવાર આવ્યા છે અને સરકાર પાસે જૂની સરકારે કાર્ય કર્યા છે અમુક પણ નથી, અને નવી સરકાર પાસે અમારે અનેક પ્રકારની અપેક્ષા છે કે અમારે જે ભાવ બાંધણું છે કરી દઈએ. પછી અમે સરકારને એમ કહીએ કે ભાઈ 3 વર્ષ સુધી તમે અમારા કપાસના 2000 રૂપિયા ભાવ કરી દો, ઘઉંના 1000 રૂપિયા કરી દો, 3 વર્ષ સુધી તમારે કોઈ ભાવ વધારવાનો નહીં, ખાતર બિયારણ દવામાં કોઈ પણ પ્રકારના ડીઝલમાં ટ્રેક્ટરમાં મજૂરીમાં ભાવ નહીં વધારવાનો. અને અમારે પણ અમારું ભાવ બાંધણું કરી દો ને તો જ ખેડૂત ટકી શકે. નહીં આજે જ્યારે પાયકા ન હોય ત્યારે અત્યારે 2100 રૂપિયાનો 2000નો કપાસ વેચાતો હોય અને અમારી પાસેથી માલ વી ગયો હોય, જ્યારે અમારી પાસેથી માલ આવે ત્યારે 1400નો કપાસ વેચાય. જીરું 18,000નું મણ વાવ્યું અને અત્યારે 4000 રૂપિયાનું મણ વેચાય. તો આ સરકાર ધ્યાન નથી આપતી. સરકાર અમારી ઉપર કૃષિ પ્રધાન અને કેન્દ્ર સરકાર ધ્યાન આપે તો અમે ચૂંટણીમાં રાજી ખુશી મતદાન કરવાના છે, પણ ક્યાં કરવાના છે એ પછીની વાત છે.
તો આપણી સાથે બીજા પણ એક ખેડૂત જોડાઈ ગયા છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. શું આપનું નામ?
નામ મનજીભાઈ રામજીભાઈ.
મંજીભાઈ, આપ કેટલા સમયથી ખેતીનું કામ કરો છો?
ખેતી તો 41 વર્ષ કરવી છે.
લોકસભાની ચૂંટણી આવે છે, નવા ઉમેદવાર નવી સરકાર પાસે શું છે આશા અપેક્ષા, શું કહેશો?
નવી સરકાર પાસે કાંઈક લાભ મળે એવું માગવી છે. કાંઈ ખેતીમાં પાકતું નથી, ભાવ સારા મળતા નથી. અને કીધું એમ જીરાના 18,000 19,000 રૂપિયા ભાવ લે અને 4,000માં વેચાય. હવે હું પોહાય નહીં, મજૂરી ન પોહાય. દાળિયા કરવી તો દાળિયાને દેવું હું, દાળિયા બિચારા ભૂખે મરે, ખેડૂત ભૂખે મરે, દાળિયા ભૂખે મરે, એમાં કાંઈ એકયને મેળ ન આવે અને લુગડાય ન રહે. આમ ગણો તો ખેડૂત પાસે લુગડા ન રહે, મજૂરી પાસે ન રહે, ખેડૂત પાસે ન રહે. ખેડૂત વેચવા જાય બિચારા હું સામું દાણો ખાય ને કાંઈક ગળા ફોવા ખાય, કાંઈક દવા પીવે, કાંઈક બિચારા ખેડૂત આવી રીતે મરે. શું કરવાનું એને? અને સરકાર કાંઈ ધ્યાન દેતી નથી, બરોબર? સરકારને કાંઈક ધ્યાન દેવું પડે.
આપણી સાથે બીજા પણ એક ખેડૂત જોડાઈ ગયા છે, આપણે સીધી એમની સાથે વાત કરશું. મતદાન કરવા જાઓ છો, કયા મુદ્દાને લઈ મતદાન કરશો, શું કહેશો?
અમારે એક જ કેવું છે કે ગમે બિયારણું લેવા જઈએ તો 2000-2500 રૂપિયાનું બિયારણું છે. બિયારણું વાવવા જઈએ તો લેવા જઈએ તો મોંઘું પડે છે અમને બિયારણું. તો વાં પછી એડમાં ટ્રેક્ટર લઈને જઈએ તો કંઈ ભાવ મળતા નથી. બસ એક જ અમારે આ રજૂઆત છે.
ખાસ કરીને વાત કરીએ તો ખેડૂતો એવું કહી રહ્યા છે કે પોતાનો જે પાક છે એ માર્કેટિંગ યાર્ડમાં વેચવા જશે તો ભાવ નથી મળતા. ત્યારે આપણી સાથે બીજા પણ એક ખેડૂત જોડાઈ ગયા છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. લોકસભાની ચૂંટણી આવે છે, કયા મુદ્દાને લઈ મતદાન કરશો? નવા ઉમેદવાર છે, એની પાસે શું આશા અપેક્ષા?
હા, ઉમેદવાર તો એમ માનો કે મતદાન કરવી, પણ કાંઈક અમને ખેડૂતને, મજૂરી માણાને કંઈક સહાયતા મળે તો અમને પસંદ કરી કે આને આપણે મતદાન કરવું છે. પણ જો હમણાં ઓલું બનાવતા હોય કે કાલે મેં તમને 25-50 હજાર રૂપિયા નાખવી છે, પણ એ કોઈ દી આવતું નથી. ખેડૂતને કોઈ મંડળીમાં, લોનમાં કોઈ સહાય થતી નથી. તો ખેડૂત ખેતી ઉપર કેવી રીતે ટક્કર ચાલે? અને લેવા જાવી તો બમણો ભાવ, દેવા જાવી તો સિંગલ ભાવ. તો આમાં ખેડૂત લે શું? તો ખેડૂત પાસે હોય તો મજૂરી માણસ પણ કંઈક મળે, ને કે ખેડૂત શું કરે? પાણી આવે નહીં, વીજળીનો ભાવ કેવો અને બિયારણના ભાવ લેવા જાવી તો એના ભાવ કેવા થાય છે? હા, પછી 3000 રૂપિયા મણનો ભાવ થાય. હવે તો ખેડૂત પાસે લેવા જાય તો 500માં જાય ઘઉં અત્યારે.
તો નવી સરકાર, નવા ઉમેદવાર પાસે આશા કેવી તમારી?
નવી આવે, આ નવી સરકાર ગમે એ આવે તો એ અમને કોઈક સારો માણસ આવે સરકાર તો અમને પસંદ થાય, તો ખેડૂતને બેઠા કરે અને મજૂરી માણસને બેઠા કરે, એવી અમારી સંકેતા છે.
તો આપણી સાથે બીજા પણ એક ખેડૂત જોડાઈ ગયા છે, આપણે સીધી એમની સાથે વાત કરશું. લોકસભાની ચૂંટણી આવે છે, નવા ઉમેદવાર, નવા સરકાર પાસે શું આશા અપેક્ષા અને ખાસ કરીને વીજળી જે 24 કલાક આપવાની વાત છે એને લઈ શું કહેશો?
વીજળી તો કે 12 કલાક, 8 કલાક આપી છે. હવે ક્યાં રાતે ક્યારે આપે ને દીએ ક્યારે આપે છે? અને લાઇટનો કોઈ નક્કી જ નથી રહેતું. અને વીજળી કોઈ આપે કે જાઓ વીજળી તમને 12 કલાક પૂરી કરીશું ને 8 કલાક દઈશું ને કોઈ 7 કલાક નથી આવતી, 100 કલાક વીજળી આવે છે.
નવા ઉમેદવાર, નવી સરકાર પાસે શું છે આશા અપેક્ષા?
નવી સરકાર આવે, જો કાંઈ આવે તો અમારે વોટિંગ તો કરવું જ છે, પણ કાંઈ એનું કંઈક પ્રમાણ મળે તો કઈ સરકારને વોટિંગ કરવું.
તો આપણી સાથે બીજા પણ એક ખેડૂત જોડાઈ ગયા છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. તમે જે વોટિંગ કરવાના છો, મતદાન કરવાના છો, કયા મુદ્દાને ધ્યાનમાં લઈ મતદાન કરશો, શું કહેશો?
મુદ્દો એટલે કોઈ સારી સરકાર આવે ને મતદાન કરવાનું હોય, બાકી ના મેં ખેડૂત શું કરવી બીજું? વાહ વાહ રાખી એમાં કાંઈ પૂરતું મળે નહીં. આ મોંઘવારીના હિસાબે મજૂરી પૂરી હુજર એટલે શું વધે? કાંઈ વધે જ નહીં હોય.
તો આ હતા શિરોણા ગામના ખેડૂત. ત્યારે આપણી સાથે બીજા પણ એક ખેડૂત છે, આપણે સીધી એમની સાથે વાત કરીશું. આજે ખેડૂતોને જે પાક વાવે છે માર્કેટિંગ યાર્ડમાં એના પૂરતા ભાવ નથી મળતી વાત કરે છે, તો નવી સરકાર આવશે, નવા ઉમેદવાર આવશે, તેની પાસે ખેડૂતોની શું છે આશા અપેક્ષા અને કયા પ્રકારનું મતદાન કરશે?
મતદાન થશે 100%, પણ ખેડૂતોને હવે એક જ આશા છે, જો અમારું ભાવ બાંધણું નથી કરતા તો અમે એમ કહીએ કે સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતોનું દેણું માફ કરવું જોઈએ. એક વખત માફ કરી દો સરકાર. યુપી સરકારમાં જ્યારે યોગી આવ્યા ત્યારે દરેક ખેડૂતોના 2-2 લાખ રૂપિયા માફ કર્યા. તો આ ગુજરાતના સરકારે શું અમે કાંઈ પેલું પાપ કર્યું છે? તો અમારે પણ ખેડૂતોના દેણું માફ કરવું જોઈએ. સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોનું મંડળીમાં હોય કે બેંકમાં હોય, સંપૂર્ણ કિસાનોનું દેણું માફ કરવું જોઈએ. અમારે ભાવ બાંધણું કાંઈ કરો તો ભલે, ના કરો તો પણ અમારું દેણું માફ કરી દો ને તો પણ અમે સરકારનો આભાર માની અને અમે 100% મતદાન કરી. પણ હવે મતદાન કરવામાં અમારો હાથ ધ્રુજે છે, મત કેને દેવો, શું કરવું, બોલ્યા પછી ફરી જાય.
ચૂંટણી હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે બોટાદ ભાવનગર લોકસભાની આ બેઠક છે કે ત્યાં શિરવાણિયા ગામ ખાતે આપણે ખેડૂતો સાથે સીધી વાત કરી. ગજેન્દ્ર ખાચર, Gujarat First, Botad.